કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, સત સનાતન ધર્મની જય. જે જોઈએ તે લે પ્રભુ એટલું મને દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે, હે વાલા એટલું મને દે. લીપ્યું ગુપ્યું આંગણું મારું તુલસી ક્યારો દેજે, માવડી જેવી ગાવડી દેજે મારે આંગણીએ. જે જોઈએ તે લે પ્રભુ એટલું મને દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે, એ પ્રભુ એટલું મને દે. રોજ સવારે વહેલી ઉઠી ગોરસને ગમકારે, પાઠ પૂજા સેવા તારા નામના કરી લઉં. જે જોઈએ તે લે પ્રભુ એટલું મને દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે, હે પ્રભુ એટલું મને દે. જાત મહેનતની જાર દેજે ઘરની કોઠીએ, મોંઘેરા મહેમાન દેજે મારે આંગણીએ. જે જોઈએ તે લે પ્રભુ એટલું મને દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે, હે વાલા એટલું મને દે. સારી સાહેલીનો સાથ દેજે આનંદમાં રહું, રાત દિવસ ભજન તારા નામના કરી લઉં. જે જોઈએ તે લે પ્રભુ એટલું મને દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે, હે વાલા એટલું મને દે. નદી કાંઠે હરિયાળા ખેતર વડલા જેવા બે, વડલાની વડવાએ મારા હૈયા હિંચકે. જે જોઈએ તે લે પ્રભુ એટલું મને દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે, હે વાલા એટલું મને દે.
હાલતા ચાલતા પ્રાણ જાય, ચાકરી કરવી નહીં. એવું દેજે, એવું દેજે, ભૂલમાં જાય નહીં. જે જોઈએ તે લે પ્રભુ, એટલું મને દે. હાથ જોડી ભગવાન હું માગું, એટલું મને દે. હે પ્રભુ, એટલું મને દે. હું ને તું બે સંગે રહીએ, એટલું દેજે રે. જો જોઈએ તે લે પ્રભુ, એટલું દેજે રે. એટલું દેજે, એટલું દેજે, એટલું દેજે રે. જે જોઈએ તે લે પ્રભુ, એટલું દેજે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.